આમ આદમી પાર્ટીના કાર્યકર્તા વિસાવદર વિધાનસભાની રસપ્રદ ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયાની જીત થતા રાપર મુકામે ફટાકડા ફોડી મીઠાઈ વેચાઈ. સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો માહોલ અને આમ આદમી પાર્ટીની પ્રતિષ્ઠાનો જંગ એવી વિસાવદર વિધાનસભાની સીટ પર શ્રી ગોપાલભાઈ ઇટાલિયા સત્તર હજાર પાંચસો એકવીસ લીડથી વિજય થતા સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં નવા પ્રાણ પુરાયા છે. ત્યારે આમ આદમી પાર્ટી રાપરના કાર્યકર્તાઓ દ્વારા રાપરની અંદર ફટાકડા ફોડી મીઠાઈ વેચી જશ્ન મનાવાયો. રાપરની મુખ્ય બજારમાં ઢોલ નગારા સાથે જય ગોપાલ જય ગોપાલના નારા ગુંજ્યા હતા. વધુમાં સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી પ્રમુખ રાપર જો જણાવ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા એક નીડર, ઈમાનદાર અને સાહસિક નેતા છે. આ એક લોકતંત્રની લડાઈમાં લોકો જીત્યા અને તંત્ર હાર્યું. ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારના કિસ્મત અજમાવવા છતાં ભારતીય જનતા પાર્ટીને હાર સ્વીકારવાનો વારો આવ્યો હતો. વિસાવદર સીટ ઉપર માત્ર ગોપાલભાઈ ઇટાલિયાની જ નહીં પરંતુ એક આમ આદમી પાર્ટીના ગુજરાતના તમામ કાર્યકર્તાની જીત થઈ છે. ગુજરાતના છેવાડાના વિસ્તાર સુધી આમ આદમી પાર્ટીના વીર યોદ્ધા ગોપાલભાઈની જીતથી આમ આદમી પાર્ટીના જીતના સંકેત આપી દીધા છે. આ ગોપાલભાઈની જીતથી સ્વયંભૂ પ્રજા પણ સ્વીકારે છે કે આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં ઝાડુ ચલાવવાની પૂરેપૂરી સંભાવના છે. આ વેળાએ આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ શ્રી સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર શહેર પ્રમુખ શ્રી ભરતભાઈ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ ઠાકોર, ધીરજભાઈ આહિર, ગણેશભાઈ આહિર, વિનોદભાઈ વિસાણી, જાન મામસમા, વિજયભાઈ સોલંકી, જીતેન્દ્રભાઈ સુરાણી, દયાલભાઈ કાહવિયા, જયંતિભાઈ ચાવડા, મુકેશભાઈ મકવાણા, રામજીભાઈ ગોહિલ વગેરે કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા અને જીતની ખુશી વ્યક્ત કરી.
નમસ્કાર, હું સુરેશભાઈ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. મિત્રો, આમ આદમી પાર્ટીની આજ ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થઈ, ખરેખર ઐતિહાસિક જીત છે. આજે લોક અને તંત્ર વચ્ચેની જે લડાઈ હતી એમાં લોકો જીત્યા છે, તંત્ર હાર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારના કાવતરા કર્યા અને તમામ પ્રકારે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટેના પ્રયત્ન કર્યા. દારૂ વેચ્યા, માંસ મટન દીધા, પૈસો દીધો, પરંતુ આ તમામ પોલીસની દાદાગીરી કરાવી, તમામ પ્રકારના આવી રીતના પ્રયત્નો કરવા છતાં આજ આમ આદમી પાર્ટીના એક લીડર નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાની આજે જીત થઈ છે. સત્તર હજાર પાંચસો ને એકવીસ મતથી એવડી મોટી એક લીડથી આજે એક આ લીડ એવું દર્શાવે છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ વધી રહ્યું છે. ભલે તમે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીને હરાવી હોય, પણ ગુજરાતની અંદર એક દિવસના સમયે આમ આદમી પાર્ટી ચોક્કસ રાજ કરશે, સો ટકા નક્કી છે. અને આ તમામ તંત્ર જે ગુંડાગર્દી રાજ હોય કે પોલીસ તંત્ર હોય, તમામની સામે લોકોની જીત થઈ છે. વિસાવદરના લોકોની જીત થઈ છે અને સમગ્ર ગુજરાતની અંદર ગામો ગામ, અંતરિયાળ વાંઢ વિસ્તાર સુધી આ ગોપાલ ઇટાલિયાની જીતથી એક ખૂબ સરસ મજાનો સંકેત ગયો છે કે આમ આદમી પાર્ટીને ગુજરાતમાં જીતવું અશક્ય નથી, પરંતુ શક્ય છે. અને આવા નીડર જો નેતા ખરેખર વિધાનસભામાં જાય તો ખરેખર વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા બોલશે અને વિધાનસભા ડોલશે. આજ ગોપાલ ઇટાલિયાની ઐતિહાસિક જીત થઈ છે. મારા માટે તો ડબલ ગૌરવની વાત છે, કારણ કે મારે આજે મારો જન્મદિવસ છે. જન્મદિવસના દિવસે આજે આમ આદમી પાર્ટીએ મને એક ગોપાલ ઇટાલિયાના જીતની એક ખૂબ સરસ ભેટ આપી છે. અસ્તુ, ભારત માતા કી જય.
વંદે વંદે પહેલા લડે ચોરો છે.
માતરમ, માતરમ. હમ લડેંગે ચોરો સે. હમ લડેંગે ચોરો સે. હમ તુમ્હારે સાથ હૈ.
રિપોર્ટર કોલી કાળુભાઈ એસ, ભચાઉ.